નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી આજે મળવાનું થયું નવા ટોપિક સાથે. નવા ટોપિકની આજે આપણે ચર્ચા કરીશું. ટોપિકનું નામ છે ઇન્ટરનેટ, Core બેન્કિંગ અને મોબાઈલ બેન્કિંગ. ખૂબ સરસ મજાનો અને હાલની પરિસ્થિતિને, ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ધ્યાનમાં રાખી, બેન્કિંગ સિસ્ટમને ધ્યાનમાં રાખી અને આ ત્રણ ટોપિકની આજે ચર્ચા કરવી છે મિત્રો. ઇન્ટરનેટ, Core બેન્કિંગ અને મોબાઈલ બેન્કિંગ. તૈયાર થઈ જાય વિદ્યાર્થી મિત્રો ટોપિકને ભણવા માટે. આજના આધુનિક યુગની અંદર બેંકના વ્યવહારો તમે જાણો છો. આગળના ટોપિકની અંદર આપણે વાત કરવી હતી ઇન્ટરનેટની, અને ઇન્ટરનેટની આપણે વાત કરી તો ઇન્ટરનેટના મદદથી આજે બેન્કિંગ વ્યવહારો ખૂબ જ સરળ થઈ ગયા છે. એકદમ સરળ, ઝડપી આધુનિકરણ થયું છે બેંકની અંદર. બેંકની અંદર ઈ કોર્નર અને ઈ ગેલેરી જેવી વ્યવસ્થા આવી ગઈ છે. ત્યારે આવા પ્રકારના વ્યવહારો કરવા માટે બેંક તરફથી યુનિક કોડ, ખાસ ધ્યાન આપજો, યુનિક કોડ, પાસવર્ડ ગ્રાહકોને આપવામાં આવે છે, મોકલવામાં આવે છે. અને ઇન્ટરનેટની અંદર જ્યારે આવા ગ્રાહકો સુધી યુનિક કોડ, ઈ ગેલેરી કે પાસવર્ડ થકી જે માહિતી મોકલવામાં આવે છે બેંક દ્વારા, તો એવા બે પ્રકારના વ્યવહારો પણ બેંક આજે ગ્રાહકો પાસે કરાવે છે અને ગ્રાહકો સુધી આવા બે વ્યવહારો પહોંચાડે છે: ફાઇનાન્શિયલ ટ્રાન્સલેશન અને નોન ફાઇનાન્શિયલ ટ્રાન્સલેશન, નાણાકીય વ્યવહારો અને બિન નાણાકીય વ્યવહારો. તો બેંક ગ્રાહકોને નાણાકીય વ્યવહારોની અંદર પણ ખૂબ સારી રીતે મદદ પૂરી પાડે છે. કઈ બાબતોને ધ્યાનમાં રાખી અને મદદ પૂરી પાડે છે? તો આ પ્રકારના વ્યવહારમાં બેંક ખાતાદાર પોતાના ખાતામાંથી, બેંક ખાતેદાર એટલે કે ગ્રાહક પોતાના ખાતામાંથી અન્ય બેંકના ખાતામાં રકમ જમા કરાવી છે તો નાણાકીય વ્યવહાર દ્વારા થશે. એટલે કે બેંક એક ખાતેદારના ખાતામાંથી બીજા ખાતાદારના ખાતામાં રકમ જમા કરે છે. એ ઉપરાંત આને નાણાકીય વ્યવહાર તો કહેવાય, પણ એ ઉપરાંત ટેલિફોનનું બિલ ભરવું, લાઇટ બિલ કે વેરા બિલ ભરવું કે અન્ય પ્રકારની કાંઈક કોઈ પણ પ્રકારની ચૂકવણી છે, મોબાઈલ બિલ છે, રિચાર્જ છે, આ બધી સુવિધાઓ આજે બેંક મોબાઈલ બેન્કિંગ થકી થઈ ગઈ છે. ગ્રાહકો ઘરે બેઠા પણ કરી શકે છે. આ છે નાણાકીય વ્યવહાર. મિત્રો, એવા બિન નાણાકીય વ્યવહારો પણ છે જે છે બિન નાણાકીય, નોન ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન. જેમ કે પોતાના ખાતાનું સ્ટેટમેન્ટ મેળવવું હોય તો તમારે બેંકમાં જવું પડે. જો લાંબુ સ્ટેટમેન્ટ મેળવવું હોય તો, વર્ષ ઉપરની કન્ડિશન માટેનું સ્ટેટમેન્ટ જોતું હોય તો તમારે બેંકમાં રૂબરૂ જવું પડે છે. હવે એક વર્ષ માટે તો બેંક મોબાઈલ બેન્કિંગની અંદરથી તમને સુવિધા આપે છે. ચેકબુક તમારી પૂરી થઈ ગઈ છે, ચેકબુક રિક્વેસ્ટ માટે તમારો કોઈ પિન ચેન્જ કરવો છે, તમારું પેમેન્ટ સ્ટોપ કરવું છે, એની રિક્વેસ્ટ તમારે આપવી છે, તો આવા સમયે તમારે બેંકે જવું પડશે. તમે ઘરે બેઠા નહીં કરી શકો આ કાર્ય. તો બિન નાણાકીય વ્યવહાર છે. હવે બિન નાણાકીય વ્યવહારોનો જે છે મોબાઈલ બેન્કિંગ અને નેટ બેન્કિંગ દ્વારા ખૂબ સરળ થઈ ગયા છે. ઘરે બેઠા એ પણ કાર્યો હવે પછીની જે સુવિધાઓ બેંક આપે છે એમાં લાગુ પડે છે. તો વિદ્યાર્થી મિત્રો, ઇન્ટરનેટ દ્વારા આજે જે બેન્કિંગ છે એ નાણાકીય વ્યવહાર અને બિન નાણાકીય વ્યવહારો આપના સુધી, ગ્રાહકો સુધી પહોંચતી થઈ ગઈ છે. તો ચર્ચા કરીએ હવે જે આપણા જે ટોપિક વિશે, ઇન્ટરનેટના ઉપયોગથી બેંકના કાર્યોમાં નીચેની સરળતા શક્ય બની. તો ત્રણ ટોપિક, એમાં એક Core બેન્કિંગ, એક ઇલેક્ટ્રોનિકલ બેન્કિંગ અને એક મોબાઈલ બેન્કિંગ. પરીક્ષાની અંદર આ ટોપિક ખૂબ મહત્વનો. મિત્રો, ઇન્ટરનેટના ઉપયોગથી બેંકના કાર્યોમાં જ્યાં ત્રણ સરળતા, એકદમ સરળ, આજે બેંકે ઘર સુધી સુવિધા પૂરી પાડી દીધી છે. બેંક તમારી ઘરે જ આવી ગઈ હોય એવું કાર્ય બેંકે કર્યું છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીઝની અંદર બેંક ખૂબ સારી રીતે કાર્યો કરે છે. Core બેન્કિંગ, ઇલેક્ટ્રોનિકલ બેન્કિંગ અને મોબાઈલ બેન્કિંગ. મિત્રો, આ ત્રણ ટોપિકની આજે આપણે ચર્ચા કરવી છે. ત્રણે ત્રણ ટોપિકને આજે આપણે શીખવા છે. ચાલો તૈયાર થઈ જઈએ મિત્રો. પહેલું શું છે વિદ્યાર્થી મિત્રો? Core banking, centralize online real time exchange. Core બેન્કિંગનો earth, core banking એટલે centralize online real time exchange. મિત્રો, આ એવું બેન્કિંગ છે જેની અંદર એક જ બેંકની સમગ્ર વિશ્વમાં રહેલી તમામ શાખાઓ જોડાઈ શકે છે. આ બેંકની અંદર કેન્દ્રીયકૃત સર્વર હોય છે, જેની અંદર તમામ શાખાના તમામ ખાતેદારના ખાતાની સંપૂર્ણ માહિતી ઉપલબ્ધ હોય છે. Core બેન્કિંગ છે એ બેંકનો અરીસો છે. કોઈ પણ ખાતેદારના વ્યવહારની નોંધ રિયલ ટાઈમમાં કેન્દ્રીય સર્વરમાં નોંધાઈ જાય છે. તમે અગર આજે પૈસા લો છો, ઉપાડો છો, ચેક પેમેન્ટ કરાવો છો, વોટેવર, કોઈ પણ પ્રકારનો વ્યવહાર છે, તો એ વ્યવહાર આજે Core બેન્કિંગના સર્વર હોય છે, Core બેન્કિંગના જે સર્વર હોય છે એની અંદર નોંધાઈ જાય છે. ત્યારે આવી કેન્દ્રીયકૃત સર્વરનું જે Core બેન્કિંગ વર્ક કરે છે, જેમાં તમામ ફેરફારની નોંધ બેંકની શાખાઓમાં જોઈ શકાય છે. મિત્રો, બેંકનો અરીસો જ સમજો Core બેન્કિંગ.
ત્યાર પછી કોઈ પણ શાખામાં જ્યારે ખાતેદાર તેના ખાતાનો વ્યવહાર કરે છે તો આ બેંકની કોઈ પણ શાખામાંથી વ્યવહાર એ પોતે કરી શકે છે, એમની પોતાની માહિતી છે એ મેળવી શકે છે. ઉપરાંત તે કોઈ પણ શાખામાંથી પોતાના ખાતામાંથી, ખાસ જોજો વિદ્યાર્થી મિત્રો, રોકડ ઉપાડી શકે છે, જમા કરી શકે છે અને અન્ય વ્યવહારો પણ કરી શકે છે. ખૂબ મહત્વનું છે Core બેન્કિંગ. આમ ખાતેદાર શાખાનો નહીં પરંતુ બેંકનો ખાતેદાર બને છે. આ એક માર્ક્સમાં વિધાન કે બે માર્ક્સમાં વિધાન પૂછાય તો આના ઉપરથી તમારે આ મુદ્દાઓ લખી શકાય. અંતે જોઈએ, આ પ્રક્રિયા એક જ બેંકની અલગ અલગ શાખામાં થઈ શકે છે, જેને કારણે બેંક અને ગ્રાહક બંને એકબીજા સાથે જોડાય છે અને સમયમાં અને ખર્ચમાં જે છે એ રાહત મળે છે, સમય પણ બચે છે અને ખર્ચ પણ ઘટે છે. ફરી જોઈએ મિત્રો, core banking, centralize on time real time exchange. બેંકની આ વ્યવસ્થામાં એક જ બેંકની સમગ્ર વિશ્વમાં રહેલી તમામ શાખાઓ જોડાઈ શકે છે. તમામ શાખાઓમાં કેન્દ્રીયકૃત સર્વર હોય છે, જેની અંદર પોતાની માહિતી ઉપલબ્ધ હોય છે. સર્વરની અંદર માહિતી ઉપલબ્ધ તે જ સમયે થાય છે, તે જ સમયે તે સર્વરની અંદર માહિતી નોંધાઈ પણ છે. રોકડ ગમે ત્યારે ઉપાડે છે, જમા કરાવે છે. આવા વ્યવહારો Core બેન્કિંગના શાખામાં નોટ ડાઉન થતા હોય છે. ખાતેદાર પોતાનો શાખાનો નહીં, ખાસ જોજો, શાખાનો નહીં પરંતુ બેંકનો ખાતેદાર છે. એ પોતે એક બ્રાન્ચ ઉપર ડિપેન્ડેડ નથી. તમામ જે બેંક છે એમના તમામ શાખા પરનો એ એક ખાતેદાર બને છે અને આના કારણે Core બેન્કિંગને કારણે કાર્ય સરળ અને ખર્ચ ઘટે છે. મિત્રો, 3 ગુણની અંદર ટૂંકનોંધ સ્વરૂપે પણ પૂછાય, Core બેન્કિંગ સમજાવો. તો આપની સમક્ષ આ હતું Core બેન્કિંગ. હવે આપણે બીજા ટોપિકની ચર્ચા કરવાની છે, એ છે Core બેન્કિંગ પછીનો ટોપિક છે ઈ બેન્કિંગ, ઇલેક્ટ્રોનિકલ બેન્કિંગ. દરેક વિદ્યાર્થી મિત્રો આજે બેંક સાથે જોડાયેલા હશો, આપના પારિવારિક સભ્યો બેંક સાથે જ્યારે જોડાયેલા હશે ત્યારે ઇલેક્ટ્રોનિકલ બેન્કિંગનો ભરપૂર ઉપયોગ કરતા હશો. બેંક આજે પ્રવર્તમાન સમયની અંદર પણ ઇન્ટરનેટના માધ્યમથી એક સર્વર સાથે જોડાય છે અને તમારા વ્યવહારો ઇન્ટરનેટ સાથે લોગિન પાસવર્ડથી સબમિશન કરે છે. ત્યારે કોઈ વ્યક્તિનું જ્યારે ખાતું કોઈ શહેરની શાખાની અંદર હોય, તે અન્ય સ્થળેથી કે અન્ય કોઈ પણ શાખાએથી નાણાં ઉપાડવા ઈચ્છતો હોય તો એ પોતાની રકમ ડિપોઝિટ કરી શકે છે અને ઉપાડી પણ શકે છે, ગમે તે જગ્યા પર હોય. એટલે ઇલેક્ટ્રોનિકલ બેન્કિંગ ખૂબ મહત્વનું બને છે. આગળ જોઈએ મિત્રો, હાલમાં બેંકોએ વિવિધ જગ્યાએ તેમના ઈ કોમ બનાવેલા હોય છે. ઇલેક્ટ્રોનિકલ કોમર્સની અંદર ઈ કોમ બનાવેલા હોય છે. આ ઈ કોમની મદદથી તમે જોતા હશો મશીનની સુવિધા. કયા મશીનની સુવિધા? તો કે એટીએમ મશીનની સુવિધામાં તમારું જે એકાઉન્ટ ખોલેલું હોય એમાં એટીએમ કાર્ડ હોય, જેને ડેબિટ કાર્ડ કહીએ, એ ડેબિટ કાર્ડ દ્વારા તમે એટીએમની મશીનની અંદર જશો એટલે નાણાં ઉપાડી પણ શકો છો અને સીડીએમ મશીનની અંદર નાણાં જમા પણ કરાવી શકો છો. એટીએમ મશીન એટલે ઓટોમેટેડ ટેલર મશીન, જેની અંદર ડેબિટ કાર્ડ તમે સ્વાઇપ કરશો એટલે પૈસા તમે મેળવી પણ શકો છો. અને જ્યારે તમારે મશીનમાં પૈસા જમા કરાવવા છે તો સીડીએમ મશીન, જે કેશ ડિપોઝિટ મશીન છે, એમાં તમે નાણાં જમા પણ કરાવી શકો છો. તો ખૂબ સરસ મજાનું ઇલેક્ટ્રોનિકલ બેન્કિંગ આપણને વર્ક કરાવે છે, બેન્કિંગ ફેસિલિટીઝ છે. તેમના ખાતામાં રહેલી જેટલી સિલક છે તમારે જાણવી છે તો તમે એટીએમ દ્વારા પણ જાણી શકો છો, મોબાઈલ બેન્કિંગ દ્વારા પણ જાણી શકો છો. અને પછીના ટોપિકમાં આપણે ચર્ચા કરવાની છે મોબાઈલ બેન્કિંગની. આ રીતથી વ્યવહાર થતા હોય તો બેંકનું જે સર્વર છે એ ખાતેદારનો મોબાઈલ નંબર પણ તમારી સાથે એને કનેક્ટ કરે છે અને મોબાઈલ બેન્કિંગનો પણ આના થકી તમે ઉપયોગ કરી શકો છો. ખાતામાં રકમ જમા થાય, ખાતામાં રકમ તમે ઉપાડો, તરત જ તમને ઓન ટાઈમ એ જ સમયમાં મેસેજ મળી જશે મોબાઈલની અંદર. અને છેલ્લા ટોપિક ઉપર જોઈએ, આ વ્યવસ્થાને કારણે આજે કાર્ય સરળ અને ઝડપી બની ગયું છે. આ છે electronical banking. My dear friend, ફરી એક વખત સમજી લઈએ ઇલેક્ટ્રોનિકલ બેન્કિંગ. પ્રવર્તમાન સમયની અંદર તમામ બેંકો આજે શાખાઓની અંદર ઇન્ટરનેટનો ઉપયોગ કરે છે. તમામ લોકો આજે બેંકો સાથે જોડાયેલા છે. વ્યક્તિને જ્યારે નાણાં ઉપાડવા છે, ડિપોઝિટ કરવા છે, જમા કરાવવા છે, સરળતાથી કરી શકે છે એટીએમ થકી, સીડીએમ મશીન દ્વારા. ઈ કોમ બનાવેલા હોય છે બેંકે. મોબાઈલ નંબરની અંદર તમને આજે મેસેજ પણ તમને મળી જાય, તમારી રેકોર્ડ સિલક તમે જાણી શકો એટીએમ દ્વારા અથવા તો મોબાઈલ બેન્કિંગ દ્વારા. એ ઉપરાંત આજે નાણાં જમા કરાવવા, ઉપાડવા, ઘણા બધા વ્યવહારો બેંક સાથે જે સંલગ્ન છે એ ઘર બેઠા એક સરસ મજાની સુવિધા બેંક આપણને આપે છે. તો ઇલેક્ટ્રોનિકલ બેન્કિંગ પણ આજે આપણને ખૂબ પ્રચલિત અને જાણીતું અને એક સરળ રીતે ઉપયોગી બન્યું છે. તો હવે આપણે ચર્ચા કરવાની છે ટોપિક નંબર 3. ત્રીજા ટોપિકની વાત કરીએ તો એ છે મોબાઈલ બેન્કિંગ. 3 નંબરનો ટોપિક છે મોબાઈલ બેન્કિંગ. મોબાઈલ બેન્કિંગ મિત્રો, આજે એક પણ એવી બેંક નથી જેમને પ્લે સ્ટોરની અંદર જે આઈઓએસ સોફ્ટવેર છે એની અંદર મોબાઈલની અંદર તમે બેંકની એપ્લિકેશન ડાઉનલોડ ન કરી શકો. મોબાઈલની એપ્લિકેશન ડાઉનલોડ કરો, મોબાઈલ નંબર લિંક કરો, બેંક સાથે તમારું જે અકાઉન્ટ છે તે ટાઈપ કરેલું છે એ લિંકિંગ અકાઉન્ટ તમે કરશો એટલે તમે ઘરે બેઠા મોબાઈલ એપ્લિકેશન દ્વારા બેંકનો વહીવટ કરી શકશો. એ છે મોબાઈલ બેન્કિંગ. ખૂબ સરળ થઈ ગયું છે. મોબાઈલ બેન્કિંગની અંદર મોબાઈલ બેન્કિંગ એક એવી સેવા છે, કોઈ પણ બેંકના વ્યક્તિગત રીતે પહોંચ્યા વગર પણ ઇલેક્ટ્રોનિક સાધન એટલે કે મોબાઈલની મદદથી તમે ઇન્ટરનેટનું કનેક્શન શરૂ કરો એટલે તમે કોઈ પણ દુનિયાના છેડે હોય મોબાઈલની અંદર નાણાકીય વ્યવહાર કરી શકો, અને એ છે મોબાઈલ બેન્કિંગ.
દુનિયાના કોઈ પણ ખૂણે હો, તમારી પાસે મોબાઈલ બેન્કિંગ છે તો તમે નાણાંને ખાતામાં બીજાના ખાતામાં જમા કરાવવા છે તો તમે કરી શકો છો. તો નાણાકીય વ્યવહાર થાય છે મોબાઈલ બેન્કિંગથી. તમારે ગેસ બિલ ભરવું છે, લાઇટ બિલ ભરવું છે, બેલેન્સ તમારે જાણવી છે, light bill, gas bill, telephone bill, mobile recharge, કરવેરા, આ બધી જ ચૂકવણી હવે મોબાઈલ બેન્કિંગમાં એકદમ સરળ બની ગઈ છે. કેવી બની ગઈ છે વિદ્યાર્થી મિત્રો? એકદમ સરળ. એ ઉપરાંત જોઈએ, મોબાઈલ બેન્કિંગ દ્વારા તમે એક ખાતામાંથી બીજા ખાતામાં નાણાંને જમા કરાવી શકો, ટ્રાન્સફર કરાવી શકો છો. આ ઉપરાંત જ્યારે તમે કોઈ અલગ પ્રકારની સેવા મેળવવા માંગો છો તો બેંકમાં તમે અરજી કરો છો, એ પણ આજે હવે સરળ થઈ ગયું છે. કારણ કે તમારે અરજી નથી કરવી પડતી. તમારા મોબાઈલ નંબર તમે જ્યારે બેન્કિંગની અંદર જ્યારે ક્લિક કરશો ત્યારે એમાં તમને સીધું લિંક થઈ જશે અને તમારા મોબાઈલ એપ્લિકેશનની અંદર તમે મોબાઈલ બેન્કિંગનો ઉપયોગ કરી શકશો. ત્યારબાદ મોબાઈલ બેન્કિંગની અંદર તમારે લોગિન આઈડીની જરૂર પડે. એ તમને જ્યારે અકાઉન્ટ ઓપનિંગ થયું હોય ત્યારે તમારી પાસે લોગિન આઈડી હોય જ. એ લોગિન આઈડીને મોબાઈલ નંબર નાખો, એટીએમ કાર્ડના જે પિન છે એ નાખો, એટલે તમારું મોબાઈલ બેન્કિંગ શરૂ થઈ જશે. આ વ્યવસ્થાની અંદર એક ખાસ ધ્યાન રાખજો, સેફટી, સલામતી ખૂબ મહત્ત્વની છે. ઘણી વખત આવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે, આપણને ટ્રાન્સલેશન એટલે કે ટ્રાન્સફર પૈસા કરતા અથવા તો વહીવટ કરતા ન ફાવતો હોય, મોબાઈલ બેન્કિંગ દ્વારા કોઈ અન્ય રીતે, કોઈ અન્યની રીતે ચાલ ચલગતમાં ફસાઈ જાય છે અને આપણા પૈસા, સેફટી આપણા ખાતાની રહેતી નથી. આવું બને છે, ખાસ કરીને ગૂગલ પે છે, ફોન પે છે, એની અંદર જોઈએ તો. એટલે ખૂબ મહત્ત્વની જાળવણી આપણે કરવી પડશે. આ છે મોબાઈલ બેન્કિંગ. ફરી રિપીટ કરીએ, કોઈ પણ વિશ્વના ખૂણે હો તમે નાણાકીય વ્યવહાર કરી શકો છો. Gas bill, light bill, telephone bill, કરવેરા ભરવા હોય, રિચાર્જ કરાવવું હોય, મોબાઈલ બેન્કિંગ દ્વારા થઈ શકે છે. એક ખાતામાંથી બીજા ખાતામાં તમારે નાણાં ટ્રાન્સફર કરવા છે, મોબાઈલ બેન્કિંગ થઈ શકે છે. મોબાઈલ બેન્કિંગની અંદર એક લોગિન આઈડી હોય છે, પાસવર્ડ હોય છે, તમે જનરેટ કરો, મોબાઈલ બેન્કિંગ ઉપયોગ કરતા થઈ જશો. મિત્રો, જ્યારે પણ તમે મોબાઈલ બેન્કિંગનો ઉપયોગ કરો છો ત્યારે ખાસ ધ્યાન રાખજો, સલામતી જાળવવી જરૂરી છે. અને આજે એક પણ એવી બેંક નથી કે જેમાં તમને મોબાઈલ એપ્લિકેશન દ્વારા મોબાઈલ બેન્કિંગની સુવિધા ન આપતી હોય. તમામ બેન્કોએ આજે ડિજિટલાઇઝેશન કરી દીધું છે અને એના કારણે આપણે મોબાઈલ બેન્કિંગ, ઇલેક્ટ્રોનિકલ બેન્કિંગ ઇન્ટરનેટના સર્વરથી સારી રીતે ઉપયોગ કરી શકીએ છીએ. મિત્રો, આજે આપણે ત્રણ ટોપિકની વાત કરી. ઈ બેન્કિંગની અત્યારે વાત કરી, ત્યાર પછી મોબાઈલ બેન્કિંગની વાત કરી. મિત્રો, નવા ટોપિક સાથે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ. દરેક વિદ્યાર્થી મિત્રોને ખૂબ ખૂબ આભાર. Thank you so much.